એટલે મારે છે ને હું વાત કરું તમને, જો મારો છોકરો થઈ ગયો કુવામાં અકસ્માત થયો.
હા હા
એટલે બે છોકરા ભેરા હતા, ઈ આપણા વારો જ અમારા વારો જ હતો હરિજનનો.
હા
એ બે નો અકસ્માત થયું ભેગું, તો એને પૈસા મળી ગયા છે, મારા દીકરાને પૈસા નથી મળ્યા. મારે તો એને બાપુજી ઓફ થઈ ગયા છે, હું એકલી જ છું.
હા
મારે હવે કોઈ કરવા વાળું છે નહીં.
હા
અને મને એમાં કોઈ ધ્યાન દેતા નથી હવે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક માતાજી એક એક મહિલાનો ફોન આવ્યો છે, જેની અંદર મિત્રો આ મહિલા જે છે તેને અકસ્માતમાં એક દીકરાનું મોત થયું હતું. જેની અંદર મિત્રો એમનું કહેવું છે કે બે દીકરાઓનો અકસ્માતમાં તેના લીધે મિત્રો તેમને એક દીકરાના પૈસા મળે છે અને બીજાના નથી મળ્યા. તે બાબતે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મદદ માંગી રહ્યા છે. જેની અંદર મિત્રો રેકોર્ડિંગ વાયરલ વાત સાંભળશો તો તમને ઘણું બધું જાણવા મળશે, શીખવા મળશે. શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલો.
એ મનસુખભાઈ બોલો.
હા
તો કામ હતું.
તમે કોણ બોલો?
એ અહીંયા મુરખડાથી માજી બોલું છું.
મોરખડા?
મુરખડા પૂરીબેન બોલું.
મોરખડા ઈ ક્યાં ગામ, ક્યાં તાલુકામાં આવ્યું?
ઈ ઉપલેટા તાલુકા.
હા, કઈ સમાજમાંથી બોલો?
આ સમાજ આપણે વણકર.
હા બોલો બોલો.
હા વણકર.
હે
એ હા વણકર સહી બાપા.
બોલો બોલો.
એ
ચા પાણી નો પીધા ભાઈ.
એટલે મારે છે ને હું વાત કરું તમને, જો મારો છોકરો થઈ ગયો કુવામાં અકસ્માત થયો.
હા હા
એટલે બે છોકરા ભેરા હતા, ઈ આપણા વારો જ અમારા વારો જ હતો હરિજનનો.
હા
એ બે નો અકસ્માત થયું ભેગું, તો એને પૈસા મળી ગયા છે, મારા દીકરાને પૈસા નથી મળ્યા. મારે તો એને બાપુજી ઓફ થઈ ગયા છે, હું એકલી જ છું.
હા
મારે હવે કોઈ કરવા વાળું છે નહીં.
હા
અને મને એમાં કોઈ ધ્યાન દેતા નથી હવે.
લાવો છે સ્પ્રે.
હે એટલે હવે શું કરું હું? મને આ અમારા પાસે બીજા છોકરા કે તમે ત્યાં ફોન કરીને પૂછો જોઈ.
હા પણ એમાં જે ક્લેમ કરવામાં આવ્યો છે ઈ કોણ એડવોકેટ વકીલ કોણ રોક્યા છે?
વકીલ તો વકીલ તો કોણ જાણે ખબર નથી, પણ એમાં કાગળિયા બધા કર્યા ને એ ઓફિસ વાળો હવે જવાબ નથી આપતો, એ વકીલ જ બંધ કરે ને કાગળિયા.
નહીં, આમાં ઓલા જેને મળ્યા પૈસા એને મળ્યા ને તમને ન મળ્યા એટલે કેમ એમ?
એટલે હું જો વાત કરું, તમે સાંભળો, મારા મારા છોકરાને બાઈ હતી.
હા
એટલે એને પછી વારસાગતમાં નામ બાઈનું લખે ને, અને ઉને એનો કુંવારો દીકરો હતો, એને એના બાપનું હતું.
હા. હાજી.
અને મારા દીકરાનું બાઈનું આધાર કાર્ડમાં નામ લખવામાં, આધાર કાર્ડ કરવામાં થોડીક વાર લાગી.
એમ નહીં, આપડે તો પછી ક્યાંક ઈ પૈસા એ તમારા છોકરાની વહુ ને મળ્યા હોય નહીં.
ના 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 ના, એ તો એ મારી હગી ભત્રીજી જ છે.
હા.
એને નથી મળ્યા. એને આજે હમણાં ખાતું પાછું ખોલાવી ગઈ, બંધ થઈ ગયું હતું, આ ઉપલેટા જ છે એ.
હા.
તો એને પછી એમાં અમે એને કાગળિયા પછી એનું ઓલું થઈ ગયું ને આધાર કાર્ડ, તો એ દેવા દેવા ગયા ને બીજે દી લોકડાઉન લાગી ગયું.
હા.
લોકડાઉનના બે વર્ષ ગયા પછી અમને એમ કે આ કાગળિયું આપણે આધાર કાર્ડ ને બધા કાગળિયા દઈ દીધા, આવી છે આવી છે એમ કર્યું. તો લોકડાઉન વયા ગયા પછી કોઈ અમને હવે જવાબ આપતા નથી.
ઓકે.
હા, એટલે હવે
મારી કાગળિયા કે પછી વકીલ કોણ રોક્યા હતા ને એના કોઈના નંબર હોય તો દિયો તો ખ્યાલ પડે.
એટલે વકીલના નંબર તો નથી, કાગળિયા બધાય છે સાબુતીમાં બધાય.
એમની કોર્ટમાં તારીખ બારીખ પડી એવું કઈ થયું?
ના,
હે?
કોર્ટ નથી કરી. એટલે હવે હું બધાને પૂછું છું ને તો મને એમ કહે છે કે આ વકીલ હસ્તક આ કામ થાય એ કે તમે વકીલ રાખો ને તો કામ થાય એમ કે બધાય.
આપણે એમની તમારો છોકરો થયો તો એમાં પોલીસ ફરિયાદ થઈ કે નથી થઈ?
હે હે
પોલીસ કેસ થયો છે? પોલીસ કેસ?
હા, પોલીસ કેસ કુતિયાણા થયો છે.
હા, એની એફઆઈઆર છે
એનું એનું હા લખાણ બધુંય.
તમારી પાસે?
હા, મારી પાસે બધા બધુંય લખાણ પોલીસ સ્ટેશનનું, એનું આપણે ઓલું શું કહેવાય પોસ્ટમેન કરે એ, પાછા અહીંયા નિવેદન લેવા આવ્યા હતા એ બધાય કાગળિયા બધાય મારી પાસે છે.
કાંઈ વાંધો નહીં, લેતા આવજો તમારા છોકરાની વહુ, તમે આવજો અને કાગળ લેતા આવજો.
એટલે છોકરાને બાઈને આવવું જોઈએ.
હા, એમાં કદાચ એના નામથી કાંઈ થયું હોય તો કેમ ખબર પડે?
એટલે છોકરાને બાઈ તો અટાણે છે કૃષ્ણા ઘટીને એના પપ્પા ઘરે છે, હજી એને ઘરનું નથી કર્યું.
ઠીક ઠીક, ઓમ તમારે એને મેળ તો છે ને?
હા, મેળ છે બાપા.
હા, તો વાંધો નહીં,
એટલે હું છે ને તો મને કયો તો હું આવું ત્યાં કાગળિયા તમને બતાવી જાઉં. ગોતી ગોતી આવે, મારે ભેરું કોઈ આવે એવું છે નહીં, હું એકલી ડોહી સૌ.
કાંઈ વાંધો નહીં. એટલે ઈ તમારા છોકરાની વહુ ભણેલ છે કે ઈ ભણેલ નથી?
એ તો ભણેલ છે.
હા, બસ તો એને એકને લેતા આવજો હારે અને આવજો. હો, હા, એને લેતા આવજો હારે.
હા તો હા,
ભણેલ કોઈ પણ વસ્તુ ઈ તમારા છોકરાની વહુને હારે લેતા આવજો ને આવજો ને કાગળિયા બધા લેતા આવજો.
એટલે એ બાઈ કદાચ ને નવરી ન હોય ના આવી શકે તો હું બીજા કોઈને લઈને આવું તો હાલે?
પણ પછી બીજા તો તમા
પછી તમે તમારી રૂબરૂ હું ફોન કરાવી દે બે બાઈને.
હા, એમાં એવું છે મારી, એમાં એવું છે કે બીજા કોઈ પછી પાછું ઈ તમારે એમાં કોઈ નિવેદનો લેવાના થાય દેવાના થાય તો ઈ તમારી બાઈની જ જરૂર પડે, છોકરાની વહુની.
બાઈ હે હા હા,
કેમ કે બીજા છે એ તો તમને સમજાવે કઈ એના નિવેદન નથી, કેમ કે ઈ જે ગુજરનાર વ્યક્તિ છે ઈ તમારો દીકરો છે ને ઈ એના એના ધર્મપત્ની છે.
હા
હા
હા તો એ તો એ ભાઈને હું વાત કરે કે તો તું
એટલે હા, મારું નામ દેજો ને, મારું નામ દેજો ને મારી હારે વાત કરાવજો.
તો હું ત્યાં મને ધક્કો થાય, મારા ભાઈની દીકરી છે તો મારા ભાઈને ઘરે જવું પડે.
હા, એટલે પછી એટલે જ મેં તમને પૂછ્યું કે તમારી હારે મેળ છે કે મેળ ન હોય તો ન આવે એવું થાય.
હા ના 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 મેળ છે એમ તો આવે જાય છે, મારી ભત્રીજી જ છે.
ઠીક ઠીક ઠીક. એને બાલ બચ્ચું છે કઈ?
નથી બાલ બસુ બાપા.
ઠીક ઠીક. તો તો હજી લગ્ન કર્યા થોડા દિવસો થયા છે.
એટલે લગ્ન છે એને વર વરદી થયું ને મારા દીકરાનું અકસ્માત થયો ને કોક થઈ ગયો.
કેવી રીતે અકસ્માત થયો તો?
એટલે કુવાનું કામ કરતા હતા, કૂવો બાંધતા હતા અને નાડું તૂટ્યો નથી, ઓલી માટી તૂટી ગઈ. એ વાયમાં સો ફૂટનો કૂવો હતો, એમાં પડી ગયા બે છોકરા ભેરાથી, બે ઓફ થઈ ગયા.
હમ અરે
એટલે એ છે ને ઓલા છોકરાને પૈસા મળી ગયા ને મારા છોકરાને પૈસા નથી મળ્યા. એમ તો મને ગાંધીનગર ટપાલી
એમાં ઈ છોકરા કદાચ એનો જીવન વીમો હોય ને વીમા વાળે પૈસા દીધા હોય એવું હોય નહીં.
ના ના બે ની ફેરી ફાઇલ દીધી હતી ને બે ને મળવાના જ હતા. મને એક ટપાલે આવી હતી ગાંધીનગર.
ઈ ટપાલી લેતા આવજો.
અને એમાં એ બેનના નંબર છે, જલપાબેન નામ છે. એને આપણે ફોન અમે એને કરી તો મારા દેરે એક છે ને એ એક ધક્કો ખાઈ આવ્યો હતો ગાંધીનગર. તો અમને એને શું કીધું એના મારા બેનને નહીં કે તમારી ફાઇલ પેન્ટિંગમાં પડી છે કે.
કાંઈ વાંધો થઈ જાવ એ તો આપણે એવું લાગશે તો વકીલ બકીલ રોકી અને દાખલ કરાવી દઉં કોર્ટમાં.
હા તો ભલે કાંઈ વાંધો નહીં.
હા,
મને તો મને આ ઘણા કહેતા હતા છોકરા એ કે આ વિડીયો ઓલા આવે છે ને એ ભાઈને તમે દ્યો ને, મારા મારા બેનને દીકરે મને નામ જ લખી દીધા નંબર.
કાંઈ વાંધો. અત્યારે જે તમે આ કાયદાકીય સલાહ લીધી ને એ આપણે એવું લાગશે તો વાયરલ કરી દેવું, એટલે અધિકારીઓ મને એમાં ખ્યાલ પડે કે આવું બનાવ બન્યો તો. એ વાડી કોની હતી?
હા વાડી મેરની.
હા, એનું નામ શું હતું?
એનું નામ તો એમાં લખેલ છે, કાગળ કાગળ છે તે.
હા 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 હા. તમારે કેટલા દીકરા હતા?
મારે એક જ હતો ભાઈ, છ દીકરીઓ ને એક જ હતો દીકરો.
અરે
દીકરીઓ હારે વયું ગયું, અત્યારે હું એકલી સૌ. મારા ઘરનું માણસ એમ ઓફ થઈ ગયું.
ઠીક ઠીક. તમારી ઉંમર કેવડી છે?
મારી પચાસ સાઠ વર્ષ, સાઠ વર્ષ સાઠ વર્ષ માથે
ઠીક ઠીક ઠીક. અત્યારે તમે શું કામકાજ કરો છો?
નથી કામ કંઈક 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 મૂલે જાવ
ઠીક.
કપા વીણવાને એવું કરું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા તો જરીક આમાં ધ્યાન દેજો ને કરી દેજો ને બાપા, થાય તો થોડા જાજુ.
મારી જેટલું કાયદાકીય જેટલું કામ હશે ને એટલું હું તમને આપણા આપણા જે વકીલો હોય બધું હોય એમાં હું તમને એડજસ્ટ કરાવી દઈશ.
હા
એવું લાગશે તો હું તમને ત્યાં આવીને દાખલ કરાવડાવી દઈશ, નામદાર કોર્ટમાં દાદ મંગાવી દઈશ, આપણે પોલીસ સ્ટેશનમાંથી કાંઈ કામ હોય ત્યાં કરાવી દઈશ.
હા
એવું હું તમારું બધું જેટલું બને એટલું જેટલું કાયદાકીય થાય એટલું બધું કરાવી દઈશ.
હા તો તો થાય તો કરી દેજો બાપા. બીજા તો મને કોઈ ધ્યાન દેતા નથી. ભાઈ
ના ના, હું ધ્યાન દઈશ મારી, હું બધાને ધ્યાન દઉં છું, તમારામાં દઈશ.
હા તો એમાં પછી એમાં તમારે કદાચ ને એમાં પૈસા મળી જાય ને તો તમારો દી
અરે મારી, મારે પૈસાની જરૂર નથી, તમારી દુવાની જરૂર છે. મારે પૈસાનું શું કરવા મારી?
તો
પૈસા ટેન્શન છોડી દો, પૈસા મારે કોઈને જોતા જ નથી, કેમ કે પૈસાથી તો જિંદગી બગડી ગઈ, રૂપિયા નથી જોતા બાપા. કઈ સારો માણસ આવે તો મારા ઘરના ડીલ આવે, તમારી પાસે કઈ લે નહીં મારી, એવો સારો માણસ.
આ મારે હા તો હું સવારની ફોન કરું છું પણ તમારો ફોન ચાલુ જ હોય. આજ બે ફેર ફોન કર્યા મેં.
પણ મારી એમાં એવું છે, હું છે ને પછી આમાં બહુ એક ધારા ફોન ચાલુ છે એટલે કોકના ઉપડી જાય તો ઉપડી જાય, બાકી કોઈના ઉપાડતો નથી, પછી થાકી જાવ. પછી મારે એવામાં થોડુંક હું બીમાર પડી જાય, લગભગ હું લગભગ થોડાક દીમાં મારું હું આ દુનિયા છોડી ગયો જાય એવું લાગે છે.
નથી જવું બાપા, તમને ભગવાન નિર્વાહ રાખે.
કેમ કે આમાં પછી મારી એક હજાર ઉપર ફોન આવે, હું કેટલાક ફોન ઉપાડું?
હા તે હા
આખું ઘર ફોન ઉપાડીએ તોય ફોન તો ચાલુ ને ચાલુ, આખું ઘર થાકી જાય તોય ફોન તો ચાલુ જ હોય મારી, તો શું કરી?
હા
હા, તમે આવો તો તમે જે મારું દીકરું થઈ બહુ.
એટલે તમારે હારે અમારે એક બેન વાત કરતી હતી, ખબર એ વિદ્યામાં ઉતરી છે અમારી, મારી ભાભી છે એ કૃષ્ણ કૃષ્ણગઢથી.
કોણ? હા
આ ઓલી કઈક છોકરી નથી પોરબંદરની ભાગી ગઈ, એ વિડીયો એમ એનો વિડીયો અમે જોયો છે.
હશે મારી, એવું મારે મને યાદ ન રહે એમ છે.
હા એટલે ઈ ઈ મારી ભાભી છે, મને એને કીધું તું તમે કે એને ભાઈ મનસુખભાઈ વાત કરજો એ કે.
કામે તો મારી એમાં છે ને એ જે ક્લેમ છે એમાં જે છે એ તમારું કાયદાકીય કામ બધું થઈ જાવ.
હા તો એ કાગળિયા.
અને ઓલા છોકરાને જે પૈસા મળ્યા ને એના શેના મળ્યા, શું મળ્યું, ઈ પાછી ફાઇલ એની પાસેથી એક ઝેરોક્ષ નકલ લઈ લીજો.
હા એની નકલ તો એ ઢાકે રે. હવે હું આ એકલું ડોહી માણસ ક્યાં લેવા જાઉં ભાઈ?
પણ એમાં એવું છે, મારી કોકની પાસેથી ફોન કરીને એને કહેવાનું તમને પૈસા મળ્યા ને ઈ શેના મળ્યા અને આપણે શું મળ્યું, ઈ કાગળમાં શું ફેરફાર છે, એને મળવા ક્યાં પૈસા મળ્યા, આપણે ક્યાં પૈસા લેવાના છે, ક્લેમ કેવી રીતે થયો, એને પૈસા ચૂકવા ઈ કોને ગવર્મેન્ટે ચૂકવા, કોઈ વીમા કંપની વાળે ચૂકવા, આપણે એનો આ બધું આપણે નકર તો આપણને કેમ ખબર પડે?
હા ઈ તો આ આ સરકારમાં ઈ કે લખીને તો લાખ રૂપિયો મળતો હતો.
હા,
આ જે આ ઓલો કેવા એ મને એનું નામ નથી આવતું બાપા, ભૂલી ગઈ છું હું.
કાંઈ વાંધો નહીં, ભલે તમે ભૂલી. એટલે જ હું તમને કહું છું, મારી ઈ ઓલા જે છોકરો ભેગો જે ગુજરી ગયો ને એને પૈસા મળ્યા ને એની ઝેરોક્ષ નકલ એક લેતા આવજો એના એના કાગળિયાની.
હા એટલે ઈને હા તો એની તો કોકને કહે તો લાવી દે.
એટલે શું છે કે આમાં લખાણમાં કાંઈ ફેરફાર થયું હોય કે પછી આ કેવી રીતે થયું હોય એમાં કાંઈક ગોલમાલ થઈ હોય ને કાગળમાં તોય ન મળે. એટલે મતલબ આપણે એમાં એને મળ્યા અને આપણને કેમ ન મળ્યા, એ એના કાગળિયા થયા તો એમાં લખાણ શું છે ને આપણા કાગળમાં લખાણ શું છે?
એટલે એમાં તો હું તમને કહું ને, અમારે આધાર કાર્ડની તકલીફે જ અમારે ફાઇલું દબાઈ ગયું છે કે એની પાછળ રહી ગઈ અમારી. અને એને તાત્કાલિક એને પપ્પાનું નામ હતું ને આને બાઈનું નામ લખું, બાઈનું નામ હતું નહીં. આ આધાર કાર્ડમાં હજી સડ્યું નતું. હર હરસુખભાઈ નૈનાબેન એ નામ કરવામાં આધાર કાર્ડમાં છ મહિનાની વાર લાગી ગઈ.
હા, એટલે
વાર કાગળિયા દીધા તો લોકડાઉન લાગી ગયું.
થઈ જશે એ બધું છે ને, કાયદાકીય ક્યાં અટકું છે એ બધું થઈ જાવ.
હા
હા, તમે કાગળિયા લેતા આવજો, ઓલા ભાઈને જે પૈસા મળ્યા એની એક ઝેરોક્ષ લેતા આવજો, બે ફાઇલો લેતા આવજો કે બે હારે મરના મરનાર બે છોકરાઓમાં એકને મળ્યા ને એકને ન મળવાનું કારણ હું અને લેટ થયું એનું કારણ હું. પછી આપણે કોને કાગળ લખવો ને એમાંથી જોઈને તમને અરજી બરજી ને એવું બધું કરી દેવું હો.
એ હા ભલે.
હા, અને તમારા નંબર કોના છે?
આ મારા નંબર છે, આ મનસુખભાઈ લખેલ આવે જ ને આમાં.
ઈ મને નહીં ખબર મારી.
હા, નંબર મારો જ છે. આ એને પપ્પાનું કાર્ડ છે મારી પાસે, એ ઓફ થઈ ગયા, ઈ એનો એના ઝેરોક્ષ જોતા હશે તો લેતા આવીશું અમે.
એની ઝેરોક્ષ ને આપણે ખાલી આ જે વીમો જે છે ને પૈસા સરકારમાંથી લેવાના.
હા
હા, કે ક્લેમ કેવી રીતે અટકો છે મને સંગીતાલ બોલપેન લઈ જાઓ, ઉભા રહ્યો લખી લો, એક મિનિટ ચાલુ રાખજો.
એ હા.
એટલે હું તમારો મને ફોટો મોકલો.
ફોટો?
હા, આ ઓડિયો તમારો છે ને હમણાં સોશિયલ મીડિયામાં નાખીશ એટલે આવશે બધાને યુટ્યુબમાં ને એમાં. તમારું નામ બોલો જીન માડી.
એ પૂરી બેન મનસુખભાઈ બલવા.
હા, એક મિનિટ.
અને મારો ફોટો તો મારે કેમ મોકલવો, મારી પાસે નાનો મોબાઈલ છે.
પૂરીબેન મનસુખભાઈ
મનસુખભાઈ બલવા.
બાલવા બલવા
બળવા બલવા.
હા, બલવા.
અને ગામ મોરખડા.
બલવા. અને ગામ?
મોરખડા.
ગામ મોરખડા. મોરખડા. અને તાલુકો?
તાલુકો ઉપલેટા.
ઉપલેટા. ઉપલેટા. અને જિલ્લો રાજકોટ.
હા,
રાજકોટ રાજકોટ. હા, હવે મારી આ તમારો દીકરો મરે જે સ્વર્ગવાસ છે એનું નામ શું હતું?
હરેશભાઈ. હરેશભાઈ મનસુખભાઈ બલવા.
હરેશભાઈ સ્વ હરેશભાઈ મનસુખભાઈ બલવા. એ ગુજરી ગયા એને કઈ તારીખ હતી ખબર છે?
તારીખની ખબર નથી. આ
હાલો, પછી એની હારે જે છોકરો ગુજરી ગયો એનું નામ શું હતું?
એનું નામ વિકી.
હે?
વિકી. વિકી.
વિકીભાઈ. ઈ ક્યાં ગામના હતા?
ઈ ઢાક.
વિકીભાઈ ઢાકના. એના એના પપ્પાનું નામ વિકીભાઈ?
એના પપ્પાનું નામ કેવા હું ભૂલી જઈશ તો બાપા, મને નામે ભૂલાઈ જાય. ભાઈ આગળ એ બેઠો હતો.
કાંઈ વાંધો નહીં. હાલો, વિકીભાઈ, એની અટક શું છે?
એની અટક વિંજુડા.
વિંજુડા, ઓકે. આપણે વિંજુડા. તમારે સાત દીકરીની એક જ ભાઈ, એક જ દીકરો હતો.
મારા છ દીકરીઓ, છ બેનું ને એક ભાઈ.
ઓકે, હા હા. કાંઈ મારી મને તમે છે ને તમારા દીકરા જે સ્વર્ગવાસી એનો ફોટો મોકલો.
એનો ફોટો મોકલી.
એનો ફોટો મોકલો, બે છોકરા ગુજરી ગયા એનો ફોટો મોકલો ને તમારો ફોટો મોકલો મને. કોઈ મોબાઈલ વાળો છે ને કોઈ?
એ હા, ઉભા રહ્યો જોઈ હું, આ છોકરી છે એક.
આ સંગીતા, આ ખુરશી આ બાજુ નાખ દેતા એટલે હું સાંભળી ગયો. મારી મને ગમે એના ફોનમાંથી નાખ દો, હું તમારો નંબર સેવ કરી લો. આ નંબર તમારા છે ને મારી?
એ હા,
સુરીબેન.
પૂરી બેન. હા,
મારી મને દીકરો કરી લેજો, માઈ ગયું મારી માથા હાથ દઈ દીધી.
તો તો સારું મારે.
એમ આવો દીકરો મળે નહીં હો તૈયાર વગર ધવરે છે. એ
એ હા, તો ફોટો આ નંબર આ નંબરમાં મોકલી દઉં ને?
હા મારી આમાં મોકલી દો. હાલો.
હા,
હા, આ નંબરમાં તો મોકલી દો. અને મારી આ ઓડિયો હું વાયરલ કરું છું હો યુટ્યુબમાં.
એ કાંઈ વાંધો નહીં, કરો તમે તમારે.
હા, બે છોકરા ગુજરી ગયા એના ફોટા મારી તમારો ફોટો મોકલો, હું છે ને હમણાં વાયરલ કરું છું.
એ હા.
હા.